તો મિત્રો, તમારી જે વાઈફ હોય છે અથવા તો તમારી જે ઘરવાળી હોય છે અથવા તો તમારી ગર્લફ્રેન્ડ જે છે તેને સેક્સ્યુઅલી સ્ટિમ્યુલેટ જે છે તે કેવી રીતે કરવી જોઈએ, આ ઉપરાંત તેને ઓર્ગેઝમ એટલે કે ચરમ સુખ જે છે તેના સુધી આપણે કઈ રીતે લઈ જઈ શકીએ. તો હું તમને જણાવી દઉં કે આજકાલ કેવું થાય છે કે આપણો જે સમાજ છે અથવા તો આપણા જે દોસ્તો છે તે આપણા ઉપર એટલે કે સ્પેશિયલી છોકરા ઉપર જે છે એ પ્રેશર નાખ્યા કરે છે કે ભાઈ, ચરમ સુખ સુધી જો કોઈને લઈ જવું હોય તો એ ફિમેલને નહીં પરંતુ છોકરાને જ જે છે એ છોકરીને લઈ જવી પડશે. તો એટલા માટે છોકરા જે છે તેના ઉપર ભયંકર પ્રેશર જે છે એ આવી જતું હોય છે, કારણ કે છોકરી જે છે તેનો તો કોઈ રોલ જ નથી કે ભાઈ છોકરાને ચરમ સુખ સુધી લઈ જાય. તમે ક્યારેય એવું નહીં સાંભળ્યું હોય કે કોઈ છોકરી જે છે એ પૂરતી કોશિશ કરે છે છોકરાને ઓર્ગેઝમ સુધી લઈ જવા માટે. આપણે હંમેશા એવું જ સાંભળીએ છીએ મિત્રો કે ભાઈ, જે છોકરો છે તેને જ હંમેશા છોકરી લોકો જે છે તેને ચરમ સુખ જે છે એ આપવું જોઈએ, બરાબર? તો એટલા માટે આપણે જ આપવું પડે છે, તારે જ આપવું જોઈએ, છોકરા લોકોને જ મહેનત કરવી જોઈએ, બરાબર? તું નથી આપી શકતો તો તારામાં કંઈક આ પ્રોબ્લેમ હશે. તો આવા આવા પ્રકારના ટોણા જે છે એ સમાજ દ્વારા આપણે સાંભળીએ છીએ, મિત્રો દ્વારા આપણે સાંભળીએ છીએ, વિડીયો જોઈએ ત્યારે આપણે એવું જોઈએ છીએ, આપણે એવું વાંચીએ છીએ. તો આ બધા જ પ્રકારની વસ્તુઓ જે છે તેને લીધે આપણને કેવી રીતે એક્ઝામનું પ્રેશર આવે છે કે ભાઈ એક્ઝામની અંદર તો તારે જ સારા માર્ક લાવવા પડશે, બીજું કોઈ નહીં જે છે એ લાવીને દઈ દે. તો એવી જ રીતે છોકરીને તારે જ મહેનત કરી અને ઓર્ગેઝમ અને ચરમ સીમા સુધી તેને પહોંચાડવી પડશે, બીજો કોઈ પણ પ્રકારનો વ્યક્તિ જે છે એ આની અંદર સહાયતા નહીં કરી શકે. તો આવા પ્રકારની વસ્તુઓને કારણે છોકરા ઉપર ભયંકર જબરદસ્ત પ્રેશર પડતું હોય છે અને આ પ્રેશરને કારણે મિત્રો તમે સાચું નહીં માનો કે ઘણા લોકોના લગ્ન જીવન બરબાદ થઈ ગયા, ઘણા લોકો બીમાર થઈ ગયા, ઘણા લોકો મેન્ટલી ડિસ્ટર્બ થઈ ગયા, ઘણા લોકો પાગલ થઈ ગયા અને ઘણા લોકોના બ્રેકઅપ જે છે એ પણ થઈ ગયા અને છૂટાછેડા એટલે કે ડાયવોર્સ પણ થઈ ચૂક્યા છે. કારણ કે એટલું બધું પ્રેશર આવવાના કારણે છોકરો જે છે એના મનમાં ઘણા બધા પ્રકારના સવાલો જે છે ચાલતા રહેતા હોય છે કે ભાઈ મારા લગ્ન થશે ત્યારે શું મારો લિંગ વ્યવસ્થિત હશે, શું લાંબો સમય સુધી તે ઊભો રહેશે, શું તેમાં પાણી જે છે એ વહેલા નહીં છટકવાની પ્રોબ્લેમ જે છે એ વ્યવસ્થિત સોલ્વ થઈ જશે, આ ઉપરાંત શું હું મારા પાર્ટનરને ચરમસીમા જે છે તેના સુધી એટલે કે ઓર્ગેઝમ જે છે તેના સુધી હું લઈ જઈ શકીશ, તેને સેક્સ્યુઅલી બિલકુલ સારી રીતે સેટિસ્ફાઈ જે છે એ કરી શકીશ કે પછી નહીં. આવા પ્રકારના સવાલો જે છે એ લગ્ન થયા પહેલાં જ એના મનની અંદર એટલા ભયંકર ચાલતા હોય છે કે જેને કારણે તે ટેન્શનમાં આવી જતો હોય છે. અને જ્યારે તેના લગ્ન થઈ જાય તો ત્યાર પછી એ અલગ અલગ ડૉક્ટરો જે છે તેની પાસે દોડતો હોય છે, હજારો અને લાખો રૂપિયા જે છે તે તેને ખર્ચી નાખતો હોય છે તેની ટ્રીટમેન્ટની પાછળ. દવા, ઓઇલ, જેલ, ગોળી અથવા તો અલગ અલગ પ્રકારના ઓઇલ જે છે અથવા તો એલોપેથિક આયુર્વેદિક મેડિસિન્સ જે છે એ લઈ લઈ ઘણી બધી પ્રકારની પ્રયાસો અને કોશિશો જે છે એ તે કરી લેતો હોય છે, પરંતુ કોઈ પણ પ્રકારનો ફાયદો જે છે એ એને થતો નથી. તો પછી હું તમને જણાવી દઉં કે જેવી રીતે આપણો જે લિંગ હોય છે મિત્રો, તો એની આગળ જે ટોપાવાળો ભાગ હોય છે, તમે જોયું હશે કે ત્યાં કોઈ પણ પ્રકારની વસ્તુ જે છે એ ટચ થાય અથવા તો ત્યાં કોઈ તેને આંગળી અડાડી અને તેને હલાવે, બરાબર ને? અથવા તો તેની ઉપર જે ચામડી હોય તેને આગળ પાછળ કરવાની કોશિશ કરે અથવા તો કોઈ પણ પ્રકારનું બીજું ઓબ્જેક્ટ જે છે તેને ટચ થાય અને તે કોઈ પણ સંજોગોની અંદર આગળ પાછળ થઈ અને હલ્લે, ટોપાવાળો ભાગ જે છે એ ઘસાય, અથવા તો આપણે રાત્રે સૂતા હોય ત્યારે તમે જોયું હશે કે તમારો એક પગ જે છે એ હલતો હોય ને, તો ત્યારે પણ એ એક પગ હલવાને કારણે તમારી જે લિંગની નીચે ગોળી હોય એ પણ હલશે અને તેની સાથે સાથે લિંગ પણ હલશે. તો તેના કારણે તમને સેક્સ કરવાની ઈચ્છા જે છે એ થઈ જશે, તમને પોર્ન વિડીયો જોવાની અથવા હસ્તમૈથુન કરવાનું મન થઈ જશે જ્યારે તમે પગ હલાવતા હશો ને ત્યારે. તો મિત્રો, કહેવાનો મતલબ એ છે કે રાત્રે જ્યારે તમે સૂતા હોવ છો ત્યારે તમે જોજો કે તમે જ્યારે ઊંધા સૂવો છો બેડ ઉપર, તો ઊંધા સૂવાને કારણે પણ કેવું થશે કે લિંગ જે છે એ બેડની સાથે ઘસાશે અને જેના કારણે ટોપાવાળો ભાગ જે છે એ ઘસાવાના કારણે આપણને જબરદસ્ત સેક્સ્યુઅલ સ્ટિમ્યુલેશન જે છે એ આવી જશે. પરંતુ છોકરા લોકોની અંદર ઝડપથી ટોપાવાળા ભાગની ઉપર આવી બધી વસ્તુઓ થવાના કારણે એકદમ ઝડપથી આપણે સેક્સ્યુઅલી ઉત્તેજિત થઈ જતા હોઈએ છીએ, પરંતુ છોકરીઓ લોકોમાં આવું નથી. અહીંયા સમજવાની વસ્તુ એ છે કે છોકરીઓ લોકો જે છે તેની અંદર વાર લાગે છે ઉત્તેજના આવવા માટે, પરંતુ એની યોનિની અંદર અમુક એવા ભાગ આવેલા હોય છે કે જો તમે એ સ્પોટ લોકેશનને સમજી ગયા તો પછી જ્યાં તમે પ્રોપર વર્ક કર્યું સેક્સ કરતી વખતે, તો એ પણ થોડીક જ વારની અંદર સેક્સ્યુઅલી ઉત્તેજિત થઈ શકે છે અને યોનિની અંદર પૂરતી ભીનાશ આવી શકે છે. તમારે સમજવું કે જ્યારે કોઈ પણ પ્રકારની છોકરીની યોનિની અંદર પૂરતી ભીનાશ જશે અને ચિકાશ આવવા માંડે ને ત્યારે સમજવું, છોકરીને સામેથી કહેવાની પણ તમને જરૂર નહીં પડે, તમે ઓટોમેટિક તમારે સમજી જવાનું કે સેક્સ્યુઅલી હવે ધીરે ધીરે ઉત્તેજિત થવા માંડી છે, બરાબર છે? અહીંયા મિત્રો આપણે પહેલા પ્રકારની વસ્તુની વાત કરીએ તો એ છે કે ક્લાઇટોરલ સ્ટિમ્યુલેશન, બરાબર ને? ક્લાઇટોરલ સ્ટિમ્યુલેશન એટલે હું તમને ગુજરાતીની સરળ ભાષાની અંદર સમજાવી દઉં કે જે યોની હોય છે ને છોકરીની, એની યોનિની અંદર જે પેશાબ કરવાનું જે હોલ હોય છે એ પેશાબ કરવાના હોલની જસ્ટ ઉપરની બાજુ, એટલે કે યોની જે હોય છે, એટલે કે માની લો કે આ યોની છે, બરાબર છે? યોની જે છે તેમાં પેશાબ કરવાનો હોલ જે છે એ અહીંયા એક્ઝેક્ટ આવેલો હોય છે, તો એની જસ્ટ ઉપરની બાજુ, એટલે કે આ આખી યોની જે છે તેની સૌથી ઉપર, એટલે કે અહીંયા, બરાબર, એક નાનકડો ગાંઠ જેવો ચામડીનો લટકતો ભાગ જેવો એક ભાગ આવેલો હોય છે, એક રચના આવેલી હોય છે, જેને આપણે ગુજરાતીની અંદર મિત્રો ભગ શિશ્નિકા તરીકે ઓળખીએ છીએ અને ઇંગ્લિશની અંદર તેને ક્લાઇટોરિસ તરીકે ઓળખવામાં આવે છે.
જેવી રીતે લિંગના ટોપાવાળા ભાગ જે છે તેમાં મેં આગળ તમને જણાવ્યું કે હલાવીએ, ઘસીએ તો આપણને તરત ઉત્તેજના આવી જાય છે, તેવી રીતે જો તમે તમારા જીભનો ઉપયોગ કરી અથવા તો આંગળીનો ઉપયોગ કરી અને તે ગાંઠ જેવા ભાગને હલાવવાની કોશિશ કરી તો પછી છોકરી જે છે એ તરત જે છે એ સ્ટિમ્યુલેટ થઈ જશે, જેવી રીતે આપણે થઈએ છીએ તેવી રીતે. પરંતુ અહીંયા હું એક વાત તમને જણાવી દેવા માગું છું કે અલગ અલગ પ્રકારની છોકરીઓ જે હોય છે તેને તે ગાંઠ જેવા ભાગની હલાવવાની જે તીવ્રતા હોય છે, ઇન્ટેન્સિટી, એ પણ અલગ અલગ હોય છે, તેની સેન્સિટિવિટી અલગ અલગ હોય છે. અમુક લોકો કેવા હોય છે, આપણે કેવું હોય છે કે લિંગ જે છે એ મુઠ્ઠીની અંદર જકડીએ અને પછી આગળ પાછળ કરીએ હસ્તમૈથુન કરતી વખતે, તો એ મુઠ્ઠી જે છે તેની જકડ જે છે, એની પકડ જે છે, એની મજબૂતાઈ જે છે એ અલગ અલગ છોકરાઓમાં અલગ અલગ હોય છે. અમુક લોકોને મુઠ્ઠી જે છે તેને વધારે એકદમ પ્રેશર આપીને જકડીને આગળ પાછળ કરવાનું વધારે પસંદ હોય છે, અમુક લોકોને થોડીક ઢીલી રાખીને આગળ પાછળ કરવાનું પસંદ હોય છે. તેવી જ રીતે અહીંયા ગાંઠ જેવો ભાગ જે છે એને તમે અમુક લોકો અમુક છોકરીઓને સૌથી વધારે હલાવે અથવા તો પ્રેશર જે છે દબાણ આપીને હલાવે તે વધારે પસંદ હોય છે. અમુક લોકોને જે છે એ થોડુંક ઢીલું રાખીને હલાવે તે વધારે પસંદ હોય છે. તો તમારે સંબંધ બાંધ્યા પહેલાં છોકરીને તમારે પૂછી લેવાનું છે કે તને કેટલી ઇન્ટેન્સિટીની સાથે જે છે એ પસંદ છે, એ પ્રમાણે જો તમે કરશો તો એ તરત ઉત્તેજિત થઈ જશે. બીજી પ્રકારની વસ્તુની આપણે વાત કરીએ મિત્રો તો એ છે જી સ્પોટ, બરાબર છે. એક જી સ્પોટ કરીને એક એરિયા આવેલો હોય છે છોકરીની યોનીની અંદર. હવે માની લો કે આ છોકરી જે છે તેની યોની છે, બરાબર છે. આ યોની બહારની બાજુથી આવી રીતે દેખાય છે, આ બહારનો ભાગ છે, આ યોનીની અંદરનો ભાગ છે, તમે સમજી ગયા. તો હવે જી સ્પોટ જે છે એ કઈ જગ્યાએ આવેલો હોય છે? તો બહારની બાજુએથી જ્યારે તમારો લિંગ એન્ટર થાય ત્યાર પછી થોડુંક 1થી 2 ઇંચ જેટલું અંદરની બાજુ ઉપરની તરફ, બરાબર. બહારથી જ્યારે તમે અંદર એન્ટર થાવ ત્યારે 1થી 2 ઇંચ જેટલું અંદરની બાજુ અને થોડું ઉપરની બાજુ, ઉપરની જે દિવાલ હોય છે અંદરની બાજુ યોનીની, તો બહારથી અંદર અને ત્યાર પછી થોડુંક ઉપર, તો અહીંયા એક એરિયા આવેલો હોય છે કે જેને જી સ્પોટ તરીકે ઓળખવામાં આવે છે. એ એરિયા ગોતવો એટલો બધો સહેલો નથી, એ ખૂબ જ મુશ્કેલ છે. પણ જો તમને એ લોકેશન મળી ગયું અને ત્યાર પછી જો તમે ત્યાં લિંગ જે છે તેને આગળ પાછળ કરીને ઘર્ષણ કરવાની કોશિશ કરી અને જો એ એક્ઝેક્ટલી જી સ્પોટના લોકેશન ઉપર તમારો લિંગ જે છે એ ઘસાણો, તો પછી 1થી 2 મિનિટની અંદર જ છોકરી જે છે એ ઉત્તેજિત થઈ જશે અને બની શકે કે તેને ચરમસીમા જે છે તેનો આનંદ જે છે એ 1થી 2 મિનિટની અંદર મળી જાય, સેક્સ્યુઅલી એકદમ અરાઉઝ થઈ જાય અને ઉત્તેજિત થઈ જાય. અહીંયા મિત્રો આપણે ત્રીજા પ્રકારની વસ્તુની વાત કરીએ તો તે છે ઓવરઓલ ફોર પ્લે. તમારે ફક્ત ને ફક્ત યોની પૂરતું જ ફોર પ્લે કરવાની અને ત્યાર પછી મેઇન સંબંધની પ્રોસેસની અંદર કૂદી પડવાની બિલકુલ જરૂર નથી. આવું તમારે ના કરવું જોઈએ.
જો તમે ઈચ્છતા હોય કે છોકરી જે છે એ પૂરતા પ્રમાણમાં એકદમ વ્યવસ્થિત રીતે ઉત્તેજિત થાય, સેક્સ્યુઅલ અરાઉઝ થાય અને ચરમ સીમા સુધી પહોંચી જાય અને તેનો આનંદ તેને મળે, તો પછી તમારે આખા શરીરની અંદર અલગ અલગ જે ભાગ હોય છે તે જગ્યા ઉપર ચુંબન અને સહેલાવાની પ્રક્રિયા એટલે કે ફોર પ્લે જે છે એ તમારે કરવું જોઈએ. ફોર પ્લે કેવી રીતે કરવું જોઈએ તેનો ડિટેલ વિડીયો આપણી ચેનલ ઉપર છે, તમે જોઈ લેશો. આ ઉપરાંત મિત્રો, આપણે ચોથા પ્રકારની વાત કરીએ તો તે છે વજાઇનલ પેનેટ્રેશન, એટલે કે તમારે યોનિની અંદર જ લિંગ નાખી અને આગળ પાછળ કરવાની જે નોર્મલ પ્રોસેસ છે સેક્સ કરવાની, એ તમે જો કરશો અને એકદમ વ્યવસ્થિત રીતે કરશો અને જો તે કરતી વખતે તમારો જે છે એ લિંગ જે છે એમાં એકદમ હાર્ડનેસ સારી એવી હશે, એટલે કે લિંગ જે છે એ મિનિમમ 5 મિનિટ સુધી ઊભો રહેશે, 5 મિનિટ સુધી પાણી નહીં છટકે અને પૂરતા પ્રમાણમાં હાઇજીન અને ચોખ્ખાઈ તમે લિંગની રાખેલી હશે તો પછી એ તરત જે છે એ ચરમસીમા સુધી પહોંચી જશે. અહીંયા મિત્રો સમજવાની વસ્તુ એ છે કે ઘણા લોકો એમ કહે છે કે મારો લિંગ જેટલો જાડો અને લાંબો હશે એટલી જ મને જે છે એ એટલો જ બેનિફિટ જે છે એ થશે. પરંતુ અહીંયા સમજવાની વસ્તુ એ છે કે જે છોકરી હોય છે તેની યોનિની અંદરની બાજુની ટોટલ લંબાઈ 6 ઇંચ જેટલી હોય છે, બરાબર? પરંતુ એને સેક્સ્યુઅલી ઉત્તેજિત થવાનો અને આપણને લિંગના ટોપાવાળા ભાગની અંદર ઉપર કોઈ અડે, બરાબર, તો તેવી રીતે આપણે ઉત્તેજિત થઈ જઈએ છીએ. પણ લિંગની પાછળની બાજુનો આખે આખો ભાગ જે છે ત્યાં કોઈ કંઈ પણ કરે આપણને કંઈ ફરક નથી પડતો, બરાબર? ખાલી ટોપાવાળા ભાગ જે છે તેના ઉપર જ આપણને કેમ સેન્સેશન હોય છે સારું એવું, તો તેવી જ રીતે યોની જે છે ને તેની અંદરની બાજુની ટોટલ લંબાઈ ભલે 6 ઇંચની હોય મિત્રો, પરંતુ પાછળના 4 ઇંચ જેટલો ભાગ જે છે એ કંઈ જ કામનો નથી, ત્યાં કોઈ પણ પ્રકારનું સેન્સેશન નથી. ફક્ત આગળની બાજુ એટલે કે સૌથી બહારની બાજુએ 2થી 2.5 ઇંચ જેટલા એરિયાની અંદર જ ખૂબ જ વધારે પડતી સેન્સિટિવિટી હોય છે છોકરીઓ લોકોને તેની યોનિની અંદર. તો જો તમારો લિંગ જે છે તેની લંબાઈ જે છે એ ઊભો થયા પછી ફક્ત ને ફક્ત 2થી 2.5 ઇંચ જેટલો જ તમે ઊભો થયા પછી તમારો લિંગ જો હશે અને તમે સેક્સની એકદમ ખતરનાક પોઝિશન યુઝ કરી હશે કે જેની અંદર એકદમ રૂટ સુધી લિંગ જે છે એ અંદરની બાજુ ચાલ્યો જાય, તો પછી લંબાઈ અને જાડાઈ જે છે એનાથી કોઈ જ ફરક નથી પડતો મિત્રો. જો તમારો લિંગ જે છે એ એકદમ વ્યવસ્થિત ઊભો થતો હોય, તેનું ટાઈમિંગ એકદમ વ્યવસ્થિત હોય, એટલે કે મિનિમમ 5 મિનિટ સુધી પાણી ના નીકળવું જોઈએ અને લિંગ ઊભો રહેવો જોઈએ. ઊભો થયા પછી લિંગ ફક્ત ને ફક્ત 2થી 2.5 ઇંચ જેટલો પણ ભલે ના કેમ ના હોય, આ ઉપરાંત તમે લિંગની પ્રોપર હાઇજીન અને ચોખ્ખાઈ રાખેલી હશે તો પછી તમારું કામ થઈ જશે, બરાબર? એટલું જ ઇનફ છે અને છોકરી પૂરતી રીતે સેક્સ્યુઅલ સેટિસ્ફાઈ અને સેક્સ્યુઅલ અરાઉઝ થઈ જશે અને ચરમસીમા અને ચરમ સુખ સુધી ડેફિનેટલી પહોંચી જશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને વધુમાં વધુ ફેલાવી દો મિત્રો. ત્યાં સુધી Dr. Ravi Sutariya signing off.